THOના માર્ગદર્શન હેઠળ ઝાલોદ એસ.ડી.એચ હોસ્પિટલ ખાતે હિપેટાઇટિસ ડે નિમિત્તે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. આ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે. મળતી માહિતી મુજબ, ડીટીએચઓ અને ડોક્ટર આર ડી પહાડિયાના માર્ગદર્શન હેઠળ તેમજ ટીએચઓના સહયોગથી એસડીએચ હોસ્પિટલ ઝાલોદ ખાતે હિપેટાઇટિસ ડે નિમિત્તે હેલ્થ કેમ્પ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હોસ્પિટલના ડૉક્ટર માધવ, ડૉક્ટર મેઘા, ડૉક્ટર અંજલિ અને ડૉક્ટર ધવલ તેમજ હોસ્પિટલના તમામ નર્સિંગ સ્ટાફના સાથે સહયોગથી હેલ્થ કેમ્પનું આયોજન કરાયું હતું અને હિપેટાઇટિસ, એચઆઈવી, આરપીઆરના ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. જેમાં આઈસીટી આઈસીટી કાઉન્સેલર હેતલબેન, એસટીઆઈ કાઉન્સેલર અનિલભાઈ તેમજ લેબ ટેકનિશિયન્સ ડામોર પ્રકાશભાઈ હાજર રહ્યા હતા અને તમામ દર્દીઓને હિપેટાઇટિસની સમજણ પણ આપવામાં આવી હતી.